મારામારીના આરોપીને પકડી પાડી તમામ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરતી ભેસ્તાન પોલીસ. મહેરબાન પોલીસ કમિશનર સાહેબ શ્રી સુરત શહેર તથા અધિક પોલીસ કમિશનર સાહેબ શ્રી સેક્ટર 2 સુરત શહેર તથા નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી ઝોન 6 તથા મદદનીશ પોલીસ કમિશનર સાહેબ શ્રી આઈ ડિવિઝન સુરત શહેરનાઓએ પોલીસ સ્ટેશન વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે સારું મારામારીના આરોપીઓને સત્વરે પકડી પાડવા સૂચના આપેલ તથા હાલમાં ભેસ્તાન પોલીસ સ્ટેશન ગોલ્ડન આવાસ ખાતે છેડતી તેમજ સામ સામે મારામારીનો બનાવ બનેલ, જે બાબતે તાત્કાલિક ફરિયાદ નોંધી, જે અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી VL Patel સાહેબ નાઓના સીધા માર્ગદર્શન હેઠળ આરોપીને પકડવા અલગ અલગ ટીમની મદદથી સદર ગુનામાં ભેસ્તાન પોલીસ સ્ટેશન પાર્ટ નંબર 2024 BNS કલમ 7 6 11 5 2, 352, 351 3, 54 મુજબ સંડોવાયેલ મહિલા આરોપીઓને સુનેરા સલમાન પિંજારા, ઉંમર વર્ષ 22, ધંધો ઘરકામ, રહે બ્લોક નંબર 2, રૂમ નંબર 4, ગોલ્ડન આવાસ, ભેસ્તાન, સુરત.
તમે જોઈ રહ્યા છો SD news channel, ફૈઝલ શેખની સાથે.
સના યુનુસ ઉર્ફે ટેણી મુઝફ્ફર ખાન, ઉંમર વર્ષ 39, ધંધો સમાજસેવી, રહે બિલ્ડિંગ નંબર 14, રૂમ નંબર 1, ગોલ્ડન આવાસ, ભેસ્તાન, સુરત, મૂળ રહે ગામ ધોબી તળાવ, સગ્રેશ એપાર્ટમેન્ટ, સહયોગનગર, તાલુકો જિલ્લો વલસાડ નાઓને અટક કરેલ, જેઓ જ્યુડિશિયલ કસ્ટડીમાં છે. તેમજ ભેસ્તાન પોલીસ સ્ટેશન પાર્ટ બી ગુનો રજિસ્ટર્ડ નંબર 2025 BNS કલમ 115(2), 352, 351(2), 54 મુજબ ગુનાના મહિલા આરોપીઓ નામે શકીના ખાતુન સાહેબ અલી અંસારી, સાહેબ અલી અબ્બાસ અંસારીની પત્ની તથા કાસિમ કરામત મિયા અંસારીની દીકરી, ઉંમર વર્ષ 28, ધંધો ઘરકામ, રહે બિલ્ડિંગ નંબર 2, રૂમ નંબર 10, ગોલ્ડન આવાસ, ભેસ્તાન, સુરત શહેર. રોજી ખીતુન ઉર્ફે રિયા કાસિમ કરામતિયા અંસારીની દીકરી, મૂળ વતન નૌતન ગામ, તાલુકો તરવાડા, જિલ્લો શિવાંગ, બિહાર. શાહજહાં કાસિમ કરામતમી અંસારીની ખાતુન કાયદેસરની અટક કરી આગળની કાર્યવાહી ચાલુ છે.